સુરતમાં કોરોનાના વધતા સંક્રમણને અટકાવવા માટે ફ્રી વેક્સિનેશન શરૂ કરાયું છે, જેમાં 45 વર્ષથી વધુના વયના લોકોને વેક્સિન આપવા માટે ગોપીપુરા ખાતે મહાનગરપાલિકાના સહકારથી મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા કોવિડ ફ્રી વેક્સિનેશન સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. સુરતમાં કોરોના બેકાબુ થયો છે અને કોરોના સંક્રમણને અટકાવવા ટેસ્ટિંગ સાથે વેક્સિન ઉપર ભાર મુકાયો છે, ત્યારે વિવિધ સામાજિક સંસ્થાઓ સાથે મળી સુરત મહાનગરપાલિકા દ્વારા વેક્સિનેશન શરૂઆત કરાઈ છે. તો શનિવારના રોજ ગોપીપુરા ખાતે આવેલા કાજીના મેદાનમાં શ્રી રત્નસાગર જૈન વિદ્યાલયમાં મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા સુરત મહાનગરપાલિકાના સહયોગથી ફ્રી વેક્સિનેશન કરાયું હતું, જ્યાં 45 વર્ષથી ઉંમરના નાગરિકોને રસી આપવામાં આવી છે.
સુરેશ શાહ, મુક્તિ તિલક ફાઉન્ડેશન ચેરમેન, ગુજરાત પ્રદેશ ભાજપ કારોબારી સભ્ય.
શું આજે વેક્સિનેશનનો કાર્યક્રમ છે, શું છે?
આજે અમે શહેરના તમામ લોકોને વેક્સિનેશન ખૂબ જલ્દીથી ઉપલબ્ધ થઈ શકે એવા ઉમદા હેતુથી આજે વેક્સિનેશન સેન્ટરનો શુભારંભ કર્યો છે, જેની અંદર ગોપીપુરાની અંદર વસતા તેમજ તમામ વિસ્તારોની અંદર વસતા દરેક વ્યક્તિને સહેલાઈથી વેક્સિનેશન મળી શકે એ માટે અમે આ એક સેન્ટરનું શરૂઆત કરી છે.
કેટલા લોકોને વેક્સિન આપવામાં આવશે?
અમે દરરોજના લગભગ 150 વ્યક્તિને વેક્સિન આપવાના છીએ અને લગભગ મહિનો દોઢ મહિનો આ સેન્ટર ચાલશે. આપણે
કેટલી ઉંમરથી કેટલી ઉંમર સુધી?
અત્યારે આપણે 45 વર્ષથી ઉપરની ઉંમરનાને વેક્સિન આપીએ છીએ.
કઈ સંસ્થાઓ દ્વારા?
મુક્તિ તિલક ફાઉન્ડેશન સંસ્થાના ઉપક્રમે અને સુરત મહાનગરપાલિકાના સહયોગથી આ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સુરત મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના અમારા શીર્ષસ્થ નેતૃત્વ અને અમારું આખું આ મંડળ સર્વે ભેગા મળીને આ કાર્યનો શુભારંભ કર્યો છે અને જેમાં રત્નસાગરજી જૈન વિદ્યાલયનો પણ સરસ સહયોગ પ્રાપ્ત થયો છે. આવનારા દિવસોમાં અમારું એક મિશન એ પણ છે કે સેવાની સરવાણી દરેક વ્યક્તિ માટે વહેતી રહે એવા શુભ ભાવથી આજે જ્યારે વેક્સિનેશન સેન્ટરનો શુભારંભ થયો છે, એની સાથે સાથે આટલા વ્યક્તિને જોઈને અમને આનંદ થાય છે અને સાથે સાથે એક એવો ઉમદા ભાવ પણ પ્રગટ થાય છે કે આવનારા દિવસોની અંદર હોમ ક્વોરન્ટાઇન એટલે કે આઇસોલેશન સેન્ટર લગભગ 101 બેડની સુવિધાયુક્ત સરસ મજાનું આઇસોલેશન સેન્ટર શરૂ કરી શકીએ એ દિશામાં પણ અમે આગળ વધી રહ્યા છીએ અને લગભગ એકાદ વીકની અંદર આ હોમ આઇસોલેશન સેન્ટર પણ અમે શરૂ કરીશું.
સુરતમાં અનેક સંસ્થાઓ વેક્સિનેશન સેન્ટર ઊભું કરી લોકોને રસી લેવા આહવાન કરી રહી છે. તે ગોપીપુરા ખાતે મુક્તિ તિલક કોવિડ ફ્રી વેક્સિનેશન સેન્ટર ખાતે પણ વેક્સિન લેવા લોકો ઉમટી પડ્યા હતા. Azhar Qureshi, G 24 News.